તો ગુડ મોર્નિંગ. તો આપણે જાગી ગયા છીએ અને સવારના વાગી ગયા છે સાડા છ. તો મારા ફાધરને ઓફિસે મૂકીને અને પછી આપણે બેબીને દવાખાને લઈને જવાનું છે. તો બન્યા રહેજો. બાબા.
હાલો કહું એ કે અટાણ આવ, કહું એની રીતે જ આવશે. તમે ઉપાધિ કરો, અમે જોઈ લઈશું.
અત્યારમાં થોડું હોય.
લઈ જાઉં.
ગુસે આ અને ચા પીવે છે આ સની. ચાલો ચા પાણી પીને મળીએ.
હા, હાલો ચા પીવા, એ ચા પીવા હાલો.
હા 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 હા
સીતારામ મહાદેવ, જય ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. મોર્નિંગમાં ચા
તો હું કેવા માંગો છો અત્યારમાં?
કાંઈ નહીં, બસ જો ચા પાણી પીવી છે.
આવો, મોર્નિંગમાં ચા પાણી પીવા.
વાહ ભાઈ વાહ,
સાડા છ વાગે છે, આવો.
ઠંડી કેવી પડે છે?
ઠંડી ભૂકા કાઢે, ત્રણ દિવસથી ઠંડી પડે, ઠંડીનો માહોલ થઈ ગયો છે.
આ વાહ ભાઈ વાહ,
ઘટે તો જિંદગી જ ઘટે, બાકી કાંઈ નો ઘટે મારા વાલા.
આ આ હા, જય ગિરનારી.
જય ગિરનારી.
મારા પપ્પાને મેકીને અમે નીકળી ગયા છીએ અને જાવી છીએ ઘર તરફ અને તો ચાલો કન્ટિન્યુ. તો જોઈ લ્યો, રાજકોટ શહેરમાં ઠંડી બહુ જાજી છે. ઝાકળ તમને જોઈ શકો છો. તે કાન ઢાંકજો ને પગે ઢાંકજો. તો આજી ડેમ તો અત્યારે જરાય દેખાતી જ નથી અને એવો માહોલ છે, મૂળ શિયાળાનો માહોલ છે.
જો
તો તમે જોઈ શકો છો. તો ઠંડીના ગરમ કપડાં પહેરતા રહેજો.
ઓ અકસ્માત, એક્સિડન્ટ થયું લાગે. જોરદાર એક્સિડન્ટ થયું છે. ટાટાની ગાડી છે અને ટ્રાફિક આજી ડેમ માથે ફૂલ ભરાઈ ગયો છે.
તો તમે બી વાહન હાંકો ત્યારે જોઈ જાળવી નાખો અને ધીમે ધીમે હાંકો, ઉતાવળે ક્યાંય જવાનું નહીં. સ્લોલી ગાડી હાંકો, કારણ કે તમે જ્યારે નીકળો ત્યારે તમારા મા બાપને એમ હોય છે કે મારો દીકરો હમણાં આવશે, હમણાં આવશે. તમને કાંઈક થઈ જાય તો તમારા મા બાપનું શું થાય? એટલા માટે ગાઈસ, ગાડી ધીમે હાંકો, સોટો નહીં પાડો તો ચાલશે, પણ તમારા મા બાપ માટે તમે બહુ જરૂરી છો. બીજા કોઈ માટે તમે કોઈ જરૂરી નથી, પણ તમારા મમ્મી પપ્પા માટે તમે બધા બહુ જરૂરી છો. તો ધીમે ધીમે હાંકો, આનંદ કરો, મજા કરો.
હું ને સની ઘરે આવી ગયા છીએ અને વાગી રહ્યા છે નવ ને વીસ. અને ચાલો જોઈએ મારી બુગી શું કરે છે.
ઓ મારું બપુડું તો છૂટું લાગે છે. મારી ગુગુ જો છૂટી છે.
Good morning.
Good morning મારું બપુડું.
આવો પૂરું.
અરે પુડા, ગુડ મોર્નિંગ. નવ ને વીસ થઈ. ચલો હવે બંને જાગી જાઓ ને અમને નાસ્તો પાણી કરાવો. હાલો, તો જો કેવા જલસા છે. તો માનસી ફાઇનલી નાસ્તો બનાવવા વહી ગઈ છે. તો હમણાં નાસ્તો પાણી કરીને પછી કંઈક વાતચીત આગળ કરીએ. તો નાસ્તો પાણી કરીને જો નવરા થઈ ગયા છીએ ને હવે શાંતિથી બેઠા છીએ. તો જુઓ આ સની છે ને એવા જ નખરા. પછી ઘરે આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા ને હવે જો જાગી ગયા છીએ અને જાવી છીએ મારી બેબીને લઈને દવાખાને. તો બ્લોગમાં બન્યા રહ્યો. તો હવે નીકળી ગયા છીએ અમે ઘરેથી, હું ને માનસી રેડી થઈને બેબીને લઈને હોસ્પિટલ જવા માટે. તમે જોઈ શકો છો. તો આજે રજા છે, એક વાગ્યા સુધી ચાલુ હોય, તો અમે પાછા રિટર્ન જાવી છીએ. નીકળી ગયા છીએ બેબીને લઈને અને મેડિકલમાંથી દવા લેવાની છે. ત્યાં સિવિલ બંધ હતું. શનિવારે એક વાગ્યા સુધી જ ચાલુ હોય છે બેબીના ડોક્ટર માટે. તો હું નહીં ગયા છીએ. તો ચાલો બ્લોકમાં બન્યા રહ્યો. ગાઈસ, અમે બજારમાં આવી ગયા હતા, ગુંદાવાડી મેન બજારમાં. હું ને માનસી. તો ચાલો નીકળીએ. તો નાસ્તો પાણી કરી લીધો છે અને માનસી લઈ છે રીંગણા અને બજારમાં આવ્યા છીએ. અમારી બીજી જો ટેસ્ટ દુખી છે. જો માર્કેટ. તો ચાલો હવે ડાયરેક્ટ ઘરે જઈને મળીએ ના બેબીની દવા લઈને પછી મળીએ. આવી ગયા છીએ બધું લઈ કાઢવીને, તો જોઈ લ્યો. તો ચાલો હવે ડાયરેક્ટ જમીને જ મળશું. Bye bye, see you soon. Hello guys, તો હવે જમી કરીને નવરા થઈ ગયા છીએ. તો હવે જમીને હવે તો બહુ નીંદર આવે છે. તો ચાલો ગુડ નાઇટ, બાય બાય, જય શ્રી રામ, જય હિન્દ.